સાબરકાંઠા ઈડર વિસ્તારમાં એક મહિનાના અંતરાલે બે દીપડાના મોત થતા વન વિભાગ દ્વારા હવે અંતિમ તબક્કામાં તપાસ ચાલી રહી છે. જો કે દીપડાના મોતને એક પખવાડિયાથી વધુ સમય થવા છતાં હજુ સુધી કોઈ ચોક્કસ તારણ સુધી વન વિભાગ પહોંચી શક્યું નથી, જે પગલે વન્ય પ્રેમીઓમાં પણ હવે દિન પ્રતિદિન રોષ ફેલાઈ રહ્યો છે. સાબરકાંઠાના ઈડર વિસ્તારમાં 35થી વધુ દીપડાનો વસવાટ થઈ રહ્યો છે. જો કે છેલ્લા એક મહિનામાં ઈડર વિસ્તારમાં બે દીપડાના મોત થઈ ચૂક્યા છે, જે પગલે ઈડર વિસ્તારમાં વન્ય પ્રેમીઓમાં ભારે રોષ વ્યાપ્યો છે. આગામી પેઢી દીપડા જેવી લુપ્ત થતી પ્રજાતિ જોઈ શકે તેમ નથી, ત્યારે હાલના તબક્કે વન્ય પ્રેમીઓ દીપડાના મોત માટે જવાબદાર આરોપીઓ સુધી પહોંચી ચોક્કસ કાર્યવાહી કરવાની અપેક્ષા રાખી રહ્યા છે. જોકે હજુ સુધી આ મામલે કોઈ ચોક્કસ કાર્યવાહી ન થઈ હોવાના પગલે તંત્ર સામે રોષ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે એક મહિનામાં બે દીપડાના મોતના પગલે સમગ્ર જિલ્લામાં હડકંપ સર્જાયો છે. સાથોસાથ ભગીરથ જીવદયા ટીમ દ્વારા દીપડાના મોત પાછળ જવાબદાર ઈસમો વિરુદ્ધ ઝડપી અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત પણ આવેદનપત્ર થકી કરવામાં આવી છે. જોકે એક તરફ વન વિભાગ દ્વારા વિવિધ ટીમો બનાવી દીપડાના મોત માટે જવાબદાર પરિબળો બહાર લાવવાના પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે, જેમાં ખેતરની ફરતે પાક રક્ષક માટે બનાવાયેલ તારની વાડ સહિત લોખંડના ફાસલા જવાબદાર હોવાનું ખુલ્યું છે. જે પગલે બે દીપડા પૈકી પાનોલ વિસ્તારમાં દીપડાના મોત માટે લોખંડનો ફાસલો મૂકનાર ત્રણ આરોપીઓને ઝડપી લઈ તેમને જ્યુડિશિયલ કાર્યવાહી કરાઈ રહી છે. તેમજ ઈશ્વરપુરા નજીક બનેલા દીપડાના મોત માટે હાલમાં વિવિધ ટીમો કામે લાગી છે. જોકે હજુ સુધી આ મામલે કોઈ આરોપીની અટકાયત થઈ શકતી નથી. સાથોસાથ સ્થાનિક ખેડૂતો સહિત ગ્રામીણ વિસ્તારોમાં પણ વન્ય વિભાગની ટીમો આરોપી સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહી છે. જોકે આ મામલે હજુ સુધી આરોપીઓ સુધી પહોંચવામાં નિષ્ફળતા મળી છે. સામાન્ય રીતે વન વિભાગ દ્વારા સમયાંતરે ખેડૂત સાથે બેઠકો કરી વન્યજીવનું રક્ષણ થાય તે માટે વિવિધ સૂચનો આપતા હોય છે. જોકે સાબરકાંઠા જિલ્લામાં બે દીપડાના મોત થયા બાદ હાલમાં તંત્ર દ્વારા ઈડર વિસ્તારના વિવિધ ભાગોમાં એક તરફ આરોપી સુધી પહોંચવા તંત્ર મહેનત કરી રહી હોવાની વાતો કરે છે. ગ્રામીણ વિસ્તારમાં ખેડૂતો પોતાના પાકના રક્ષણ માટે તારની વાડ કરે છે, ત્યારે વન વિભાગ દ્વારા દીપડાના મોત સહિત અન્ય વન્ય જીવોના રક્ષણ માટે આજે પણ પહાડી વિસ્તારોમાં કોઈ ચોક્કસ પગલાં લેવાય નથી. ખેડૂત પહાડી વિસ્તારને યોગ્ય રીતે રક્ષિત કરવામાં આવે તો નાશપ્રાય થતા દીપડા, ઝરખ સહિતના પ્રાણીઓને બચાવી શકાય તેમ છે. એક તરફ વન વિભાગના અધિકારીઓ સબ સલામતીના નારા હેઠળ દીપડાના મોત માટે જવાબદાર આરોપીઓ સુધી પહોંચવાની વાતો કરે છે, તો બીજી તરફ વન્ય પ્રેમીઓ આજે પણ તંત્રથી નારાજ છે. ત્યારે જોવું એ રહે છે કે આગામી સમયમાં વહીવટી તંત્ર દ્વારા આરોપીઓ સામે કેવા અને કેટલા પગલાં ભરાય છે. અહેવાલ રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, સાબરકાંઠા.
આપના ટીવી ચેનલના માધ્યમથી હું દીપક સોની આપ સૌ જાહેર જનતાને, ફોરેસ્ટ વિભાગને અને પોલીસને અને સરકારને એટલી અપીલ કરીશ કે જેમ બને તેમ આપણા વન્યજીવોનું રક્ષણ થાય એ બાબતે ખૂબ જ સોચ વિચાર કરે. જેમ ગયા દિવસોની અંદર પાનોલ સીમ અને ઈશ્વરપુરા અને પાનોલ સીમ વચમાં જે રીતે બે દીપડાઓની હત્યા કરવામાં આવી છે નરાધમો દ્વારા, એ બાબતે ખૂબ જ નિંદનીય છે અને ખૂબ દુઃખદાયી છે. અમે જીવદયા પ્રેમીઓ આ બાબતને ખૂબ જ આકરા શબ્દોની અંદર વખોડીએ છીએ અને આવનાર સમયની અંદર આવું કોઈ કૃત્ય ના થાય તે માટે આવા નરાધમોને પકડીને ખૂબ જ આકરી સજા કરે એવી અમારી માંગ છે અને એવી અમે ઈચ્છા પણ રાખીએ છીએ. અમે જ્યારે ઈડરની અંદર જીવદયા ગ્રુપ ગ્રુપ સાથે અમે ઈડરની અંદર જીવદયા ગ્રુપ સાથે જોડાયેલા છીએ. અમે અવારનવાર ગઢ ઉપર જે સેવાકીય કાર્ય કરવા જઈએ છીએ ત્યારે અમે દીપડા ઘણી વખત નજરે ચડતા હોય છે, પણ તે પોતાની મસ્તીમાં મસ્ત હોય છે. જ્યારે અમને એનાથી કોઈપણ જાતનો ડર, ભય, ભીખ બીક કશું જ હોતું નથી અને અમે અમારું કામ કરીને આવતા રહીએ છીએ, એને પોતાની મસ્તીમાં રહે છે. આજ સુધીનો અમારો રેકોર્ડ છે કે અમને હજી સુધી કોઈપણ દીપડા દ્વારા કોઈ મનુષ્ય જાતિ, માનવ જાતિ ઉપર હુમલો થયેલો એવું હજી સુધી જોવામાં આવેલું નથી કે સાંભળવામાં પણ આવેલું નથી. તો અમારી સરકારની ખાસ માંગ છે કે જેટલું શક્ય હોય તેટલું આપણા વન્યજીવોનું રક્ષણ થાય અને જંગલોનો નાશ થતાં અટકે, જેથી વન્યજીવોને રક્ષણ મળી શકે. જય હિન્દ, જય ભારત.
પાનોલ અને ઈશ્વરપુરા ગામની તળેટીની અંદર આપણા વન્ય વિસ્તારમાં રહેતા વન્ય પ્રાણી જેવા કે ચિત્તા, જેમની હમણાં નજીકના એક મહિનાની અંદર જ નિર્મમ હત્યા કરવામાં આવી છે. ઈડરની અંદર, ઈડરના જંગલોમાં 35થી વધુ દીપડાઓ રહે છે, પણ એવો ઇતિહાસ ન બની રહે કે આજે ઈડરના જંગલની અંદર દીપડા હતા. તો મારી એવી નમ્ર વિનંતી ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને પોલીસ અધિકારીઓને કે આવા હત્યારાઓને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે અને એમને કડકમાં કડક સજા કરવામાં આવે એવી મારી નમ્ર વિનંતી.
ઈડર તાલુકામાં આપણે સાબરકાંઠા જિલ્લાની વાત કરીએ ત્યારે ઈડર તાલુકો સૌથી વધારે દીપડા ધરાવતો તાલુકો છે. આ જિલ્લામાં છેલ્લા એક માસ દરમિયાન આપણા ખેતરોમાં ફાંસલા મૂકવાના કારણે અથવા તો કોઈ તારની વાડ કે એના કારણે દીપડાઓ ફસાઈ જતા એ મૃત્યુના બનાવો બનેલા છે. અને મૃત્યુમાં એક જે પાનોલ ખાતે આપણો મૃત્યુનો બનાવ પહેલો બન્યો, એમાં ફાંસલો જે મૂક્યો હતો જે આરોપીઓએ, એ આરોપીઓ ત્રણ આરોપીઓની આપણે અટક કરીને નામદાર કોર્ટમાં રજૂ કરી અને અત્યારે હાલ જ્યુડિશિયલ કસ્ટડી હેઠળ છે. અને એમની સામે આપણે વન્ય પ્રાણી અધિનિયમ 1972 હેઠળ વિવિધ ગુનાઓ નોંધી અને તેમની સામે વિધિસરની આપણે કાર્યવાહી કરેલ છે. બાદમાં જે બીજી ઘટના આપણે ઈશ્વરપુરા ખાતે બની, એ ઘટનામાં જે આરોપીઓ સંડોવાયેલા હશે, અત્યારે હાલ તપાસની કાર્યવાહી ચાલુ છે કે આ કોઈ શિકારનો, હન્ટિંગનો બનાવ છે કે અન્ય કોઈ બનાવ છે કે એની અંદર આરોપીઓ કેટલા આરોપીઓ સંકળાયેલા છે, કેવી એમની મોડસ ઓપરેન્ડી રહેલી છે. તો એ પછી એમની સામે આપણે વન્ય પ્રાણી અધિનિયમ હેઠળ કડક શિક્ષાની કાર્યવાહી માટે વિધિસરની ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી હાથ ધરીશું. અને ખાસ બીજી એ વાત છે કે જે ખેડૂત મિત્રો જે આપણા ઈડર તાલુકાની અંદર આટલી મોટી સંખ્યામાં દીપડા જોવા મળતા હોય છે, ખેડૂત મિત્રોનો આશય કદાચ એવો ના હોઈ શકે કે દીપડાઓને ફાંસલાઓ દ્વારા એને હન્ટિંગ કરવામાં આવે, પણ જો ફાંસલાઓમાં આ રીતે વન્ય પ્રાણીઓના ફસાઈ જવાથી જે મૃત્યુના બનાવો બને છે તેમાં આપણે જે પણ આરોપી હશે, ભલે એમનો આશય નહીં હોય, પરંતુ હન્ટિંગ હેઠળ જે પણ કાર્યવાહી આપણે વન્ય પ્રાણી અધિનિયમ હેઠળ કરતા હોય છે કરવામાં આવશે. અને દીપડા જેવા પ્રાણીઓ આપણા અને જરખ જેવા પ્રાણીઓ જે ફરતા હોય છે એ શિડ્યુલ 1 તરીકે નોંધાયેલા પ્રાણીઓ છે વન્ય પ્રાણી અધિનિયમ હેઠળ, અને એ પ્રાણીઓના જો હત્યાના બનાવો બનશે તો એ કાર્ય એના માટે વન્ય પ્રાણી અધિનિયમ હેઠળ મહત્તમ શિક્ષાની જોગવાઈ કરવામાં આવેલ છે. એટલે તેઓ સામે વિધિસરની ફરિયાદ બાદ મહત્તમ શિક્ષા પણ તેઓને 3થી 7 વર્ષ સુધીની શિક્ષા થઈ શકે છે.
સ્થાનિક કક્ષાએ આપણે જે વન્ય પ્રાણીનું જે આપણે આપણને જે જોગવાઈ કરવામાં આવી હોય છે એ હેઠળ વિવિધ જાગૃતિના પ્રયાસો કરતા હોય છે, એટલે જેમાં કિસાન શિબિરો આપણે કરતા હોય છે. એમાં ખેડૂત મિત્રોને ખાસ આપણે કહેતા હોઈએ છીએ કે આ રીતે કરંટ કાંટાળા તાર મૂકવા, કાંટાળા તાર ઉપર કરંટ મૂકવા કે ફાંસલા મૂકવા, એ આ રીતે એમાં સજાઈની જોગવાઈની વાત એમને વાકેફ કરતા હોઈએ છીએ. પછી એમને કાંટાળી તારની યોજનાઓ, જે ભૂંડથી એમને જો પાકોનું નુકસાન થતું હોય તો કૃષિ અને સહકાર વિભાગની કાંટાની તારની યોજનાનો લાભ લઈ અને તે હેઠળ એને બચાવવા માટેની વાત કરતા હોઈએ છીએ. અરે હેબિટાટ ડેવલપમેન્ટના વિવિધ પ્રયાસો કરીને વન્ય પ્રાણીઓ ડુંગરાળ વિસ્તારોમાં જાય અને મોટે ભાગે ખેડૂતોના ખેતરમાં કે એમાં પ્રવેશી અને આ રીતે બનાવો ના બને તે માટે અમને પૂરતી તકેદારી રાખતા હોઈએ છીએ. એટલે ડુંગરાળ વિસ્તારોમાં અમે હેબિટાટ ડેવલપમેન્ટના પણ કામો કરતા હોઈએ છીએ. અને આ પાનોલવાળો બનાવ બન્યા પછી અમે સ્થળ ઉપર અમારા બીટગાર્ડથી લઈ અને આરએફઓ સુધીના તમામ સ્ટાફ અને એસીએફ સાહેબને મોનિટરિંગ સોંપ્યું છે કે ખેતરોમાં જે આ રીતે ફાંસલા ના મૂકવામાં આવતા હોય છે, એટલે રેન્ડમ ચકાસણી કરીને ફાંસલાઓ ધ્યાને આવે તો તે સામે વિધિસરની કાર્યવાહી કરવા સારું ટીમ અમે તૈયાર કરી છે. એક રાઉન્ડ દીઠ એક એક ટીમ અમારી કામ કરી રહી છે. એટલે આ પ્રકારના બનાવો ના બને એની પૂર્વ તકેદારી રૂપે અમે આ કામગીરી કરી રહ્યા છીએ.
ફાસલા બાબતેની કેટલી ટીમો હાલ બનાવવામાં આવી છે અને કેટલી ટીમો કાર્યરત?
ફાસલા બાબતે અત્યારે હાલ અમારા 6 રાઉન્ડની 6 ટીમો છે. એમાં રાઉન્ડ ફોરેસ્ટરની સાથે જે બીટગાર્ડ ભાઈઓ છે, બીટગાર્ડ ભાઈ અને રાઉન્ડ ફોરેસ્ટર એમ કરી અને એક ટીમ, એવી 6 ટીમો અમારી અત્યારે હાલ કાર્યરત છે. તેઓ ખેતરોના સેઢાપાળે ફરી અને આવા ફાંસલાઓ મૂકવામાં નથી આવે ને તેની ચકાસણી કરી રહ્યા છે અને ગામ લોકોને, ખેડૂતોને આ બાબતે સમજ પણ આપી રહી છે ટીમો.